રાજ્યના ગૃહમંત્રી અને પોલીસ વડાના આદેશ બાદ બનાસકાંઠા જિલ્લાના અસામાજિક તત્વો અને રીઢા ગુનેગારોના જે ગેરકાયદેસર મકાનો બનાવવામાં આવ્યા હતા, આ મકાનો ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે અને બનાસકાંઠા જિલ્લા પોલીસે શું કાર્યવાહી કરી છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની છે. બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વોનું લિસ્ટ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે અને આ લિસ્ટમાં જે બુટલેગરો છે, આ બુટલેગરો દ્વારા જે ગેરકાયદેસર મકાનો બાંધવામાં આવ્યા છે, જે વીજ કનેક્શન લેવામાં આવે છે, જે પાણીના કનેક્શન લેવામાં આવે છે, આ તમામ બાબતોને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અને તે સઘન ચેકિંગ હાથ ધર્યા બાદ બનાસકાંઠા પોલીસ દ્વારા અઠ્ઠાવન જેટલા જે રીઢા ગુનેગારો હતા, જે અસામાજિક તત્વો હતા, તેમનું મકાન તોડી પાડી તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કહી શકાય કે પૂર્વ પોલીસ દ્વારા જે ખોડા લીમડા જે વિસ્તાર છે, આ વિસ્તારના જૈન સમાજના જે લોકો છે, આ લોકો વર્ષોથી બહાર રહે છે અને તેમના મકાનો પાલનપુરના ખોડા લીમડા વિસ્તારમાં આવેલા છે. અને આ ખોડા લીમડાનો જે એક અસામાજિક તત્વ છે, આ તત્વ દ્વારા આ મકાન ઉપર કબજો મેળવી જે બાકીની જે જગ્યા છે, આ જગ્યામાં અલગ અલગ પ્રકારનું બાંધકામ કરી અન્ય લોકોને ભાડે આપી ભાડું વસૂલાત કરતો હતો. અને આ જ અસામાજિક તત્વો દ્વારા અગાઉ પણ અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી અને પોલીસ ચોપડે નોંધાઈ હતી, જેના પગલે પોલીસ દ્વારા આ મકાન તોડી તેને પણ કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો છે. શું કહી રહ્યા છે પૂર્વ પોલીસ મથકના પીઆઈ, તે પણ સાંભળો.
ગૃહમંત્રી સાહેબ, માનનીય શ્રી ડીજીપી સાહેબ નાઓની જે સો સો કલાકનું જે અલ્ટિમેટમ, જે અસામાજિક તત્વો અને બુટલેગરો પર કડક હાથે કામગીરી કરવાના ભાગરૂપે માનનીય શ્રી અક્ષયરાજ મકવાણા બનાસકાંઠા એસપી સાહેબ નાઓ દ્વારા સતત આવા ગુનેગારો અને આવા બુટલેગરો પર કડક હાથે કામ કાર્યવાહી કરવા માટે સતત માર્ગદર્શન અને સૂચનાના અન્વયે લોકો નિર્ભયતાથી આગળ આવી રહ્યા છે અને અમોને માહિતી આપી રહ્યા છે. એવા જ આ લિસ્ટમાં સામેલ અસામાજિક તત્વ અને બુટલેગર એવા અલ્તાફ સિંધી જે ખોડા લીમડા ખાતે રહે છે, અમોને માહિતી એવી મળી કે અહીંયા વર્ષોથી વર્ષોથી જૈન સમાજની જૂની જગ્યા આવેલી છે અને તેઓના જૂના ઘર આવેલા છે. જૈન સમાજના લોકો અત્યારે મુંબઈ ખાતે રહે છે અને આ જમીન ઉપર ગેરકાયદેસર દુકાનો બનાવી, ગેરકાયદેસર ઓટલા બનાવી અને લોકોને જે નાના વેપારીઓને બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયા ભાડેથી આપી દે આપી દીધા છે. તેમજ ખાસ કરીને જે જૈન લોકોના જે ઘર છે તેઓના પણ તાળા તોડી અને તેઓની અંદર ગોડાઉન બનાવીને લોકોને ભાડેથી આપી દેવાની કાર્યવાહી એમને કરેલી હતી, જે અમારા ધ્યાન પર આવ્યું. તો આજે આ અલ્તાફ સિંધી વિરુદ્ધમાં કડક હાથે કામગીરી કરી અને જે પણ એમને બાંધકામો કરેલા છે ગેરકાયદેસર એ તોડી પાડવામાં આવે છે. નગરપાલિકાનો સાથ સહયોગ, યુજીવીસીએલનો સાથ સહયોગ સારી રીતે મળી રહ્યો છે અને આ બાબતે લોકોને અમે અપીલ કરીએ છીએ કે આપ બહાર આવો અને જે જે લોકો આપની આજુબાજુમાં અસામાજિક તત્વો છે, જે બુટલેગર છે, તેઓના અગેન્સ્ટમાં અમને માહિતી આપો. બનાસકાંઠા પોલીસ અને પાલનપુર શહેર પૂર્વ પોલીસ આપની સદાય આપની સાથે છે અને કડક હાથે કામ લેશે.
ત્યારબાદ બનાસકાંઠા જિલ્લા પોલીસે છેલ્લા ચાર દિવસથી અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરી અઠ્ઠાવન જેટલા મકાનો ઉપર દાદાનું બુલડોઝર ફેરવ્યું છે. વધુમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ પીસી કરી શું કહ્યું છે તે પણ સાંભળો.
માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના આદેશ બાદ અને ડીજીપી સરની સૂચના અને તેમના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં પણ જેટલા પણ લુખા અને એવા તત્વો હતા કે જે લોકો વારંવાર શરીર સંબંધી ગુના, વારંવાર મિલકત સંબંધી ગુના, ચોરીના ગુના તથા સાથે સાથે એવા તમામ લોકો કે જે પ્રોહિબિશનની પ્રવૃત્તિની સાથે જોડાયેલા હોય, જે લોકો એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, જે લોકો વારંવાર જુગારની પ્રવૃત્તિની સાથે, ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી સો કલાકની અંદર. અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન, ગેરકાયદેસર ઇલેક્ટ્રિસિટી કનેક્શન કે એ લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી. બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં બસો ને પાસઠ જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શનના હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે. એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આઈધર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા, એવા અઠ્ઠાવન જેટલા દબાણોને પણ જમીન દોસ્ત કરીને બુલડોઝર ફેરવીને ફ્રી કરવામાં આવ્યા છે. આ સિવાય હજી બીજા પાંચસો ને ત્યાસી જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરી મામલતદારશ્રીને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને જો એમાંથી બી કોઈ પણ વ્યક્તિઓના આવા ઇલીગલ બાંધકામ કે બીજી કોઈ પ્રવૃત્તિ નજર આવશે તો તેને પણ તોડી પાડવામાં આવશે.
સર, વિપક્ષ દ્વારા અનેક વખત બનાસકાંઠા પોલીસની કામગીરી પર સવાલો ઉઠતા હોય છે, એ બાબતે શું?
કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં.
જો હું આપને કહીશ કે એ કેટલાક એ રાજકીય આક્ષેપો હોય, પરંતુ અમે એ બાબતમાં પડતા નથી. પોલીસ તરીકે અમારું હંમેશા ફોકસ હોય છે કે અમે લોકો કામ ઉપર ધ્યાન આપીએ. એ બધી વસ્તુથી પરવા કરી વગર હું માત્ર આપને આંકડાઓ આપવા માંગીશ કે બનાસકાંઠા પોલીસે છેલ્લા અઢીથી પોણા ત્રણ વર્ષ દરમિયાન પ્રોહિબિશનના બેતાલીસ હજાર જેટલા કેસ કર્યા છે અને એકસો ને પાંચ કરોડથી વધારેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નાસ્તા ફરતા આરોપીઓ, જેને કહેવાય કે રેકોર્ડ બ્રેક કામગીરી, એટલે કે નવસો ને છ્યાસી નાસ્તા ફરતા આવા પ્રોહિબિશનના બુટલેગરોને પકડીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. એટલે મારા ખ્યાલથી પોલીસ જે છે એ કામ ઉપર ફોકસ કરશે અને મારા આંકડાઓ ઇનફ છે કોઈ પણ વસ્તુનો જવાબ દેવા માટે. Thank you.
આ જ પ્રકારના નવીનતમ સમાચાર માટે જોતા રહો navajivan news. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.